મહિલા દિન નિમિત્તે મહિલાઓ માટે પ્રેરણારૂપ બનતી સ્કૂલ વાન ચાલક મહિલા. વિશ્વ જ્યારે આંતરરાષ્ટ્રીય મહિલા દિનની ઉજવણી કરતું હોય ત્યારે વિશ્વમાં અનેક મહિલાઓની પ્રેરણાદાયક વાતો સામે આવતી હોય છે. મહિલાઓના ઉત્થાન માટે વિશ્વ આજે મહિલા દિવસની ઉજવણી કરતું હોય છે ત્યારે સમાજમાં ઝઝૂમીને આગળ વધીને આવેલી મહિલાઓ આજે સમાજ માટે પ્રેરણાપૂર્વક બની રહી છે. એવી જ એક વાત ભરૂચની છે કે જ્યાં મહિલા સ્કૂલ વાન ચલાવી પગભર થઈ પરિવારનું ગુજરાન ચલાવવામાં મદદગાર થઈ રહી છે. જેમાં ભરૂચ જિલ્લાના હલદરવા ગામે રહેતા આરતીબેન ધર્મેશભાઈ પટેલ નારી શક્તિનું ઉમદું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. છેલ્લા બે વર્ષથી આરતીબેન સ્કૂલ વાન ચલાવી અને પોતાના પતિને ઘરમાં આર્થિક મદદરૂપ થઈ રહ્યા છે. કોરોના કાળ દરમિયાન સમગ્ર વિશ્વ હચમચી ઉઠ્યું હતું. અનેક લોકો નોકરી ધંધો ગુમાવ્યો હતો તેમજ અનેક પરિવારો આર્થિક રીતે તંગ બન્યા હતા, ત્યારે આરતીબેનના પતિ પણ સ્કૂલ વાન ચલાવતા હતા. એ સ્કૂલ બંધ થતાં પરિવાર આર્થિક સંકળામણમાં મુકાયો હતો, જેથી પરિવારની મદદ કરવા માટે આરતીબેને પતિ પાસે ડ્રાઇવિંગ શીખી આજે તે સ્કૂલ વાન ચલાવી પરિવારને આર્થિક મદદરૂપ થઈ રહ્યા છે, જેને લઈ પતિ પણ પત્ની ઉપર ગર્વ કરી રહ્યા છે. આરતીબેન પોતે ઘરકામની સાથે ડ્રાઇવિંગ કરી આર્થિક સદ્ધર થઈ રહ્યા છે. એ એક મહિલાઓ માટે ઉમદું ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે.
બોલો, શું નામ છે?
આરતીબેન ધર્મેશભાઈ પટેલ.
હા, તે બેન, તમે વાહન ચલાવો છો, શું કહેશો તમે?
મને બહુ આમ પ્રાઉડ થાય છે કે હું એક લેડીઝ થઈને વાન ચલાવું છું, સ્કૂલ વેન ચલાવું છું. બધા બાળકોની કાળજી સારી રીતે રાખીને એમને લઈ જાઉં છું, લાવું છું, ટાઈમ પર પહોંચાડું છું, ટાઈમ પર ઘરે છોડું છું. એટલા માટે મને પેરેન્ટ્સ પણ ખૂબ સપોર્ટ કરે છે.
આ વાહન ચલાવવાનો વિચાર ક્યાંથી આવ્યો ને ક્યાંથી એની તમને તરી મળી?
વાહન ચલાવવાનો વિચાર મને લોકડાઉનમાં જે પરિસ્થિતિ થઈ કે વધારે પડતું બર્ડન થઈ ગયું માથા પર, એટલા માટે હું અત્યારે જાતે સ્કૂલ વેન ચલાવું છું કે આપણને ફરી આ પરિસ્થિતિનો સામનો નહીં કરવો પડે. આપણી પાસે થોડા ઘણા પૈસા બેંક બેલેન્સ પડ્યું હોય તો આપણે આવું કંઈક હોય તો આપણને એ કામ લાગે.
બરોબર. કેટલા બાળકોને લાભ લઈ જાઓ તમે આ કામ કરો?
ત્રીસ.
શું કહેશો આ આ બીજી મહિલાઓને તમારે માટે?
બીજી મહિલાઓને પણ હું એવું કહું કે તમે બી જાતે કંઈક આવું કરો તો આપણે કોઈકની પાસેથી હાથ લાંબો નહીં કરવો પડે. ને પ્લસ કે બીજું કે આપણા હસબન્ડને પણ હેલ્પ થાય, એમને પણ માથા પર એટલું બર્ડન ના રહે કે જે ઘર ચલાવવામાં જરૂરી છે.